મારું નામ સુથાર અજય કુમાર રતિલાલ છે. માંડલ તાલુકાના હાંસલપુર ગામના વતની છીએ. અમારો જિલ્લો અમદાવાદ છે. આ મારી બેબી યશિતા છે, યશિતા અજયભાઈ સુથાર. ઊંઝા જી એમ કન્યા છાત્રાલયમાં મારી બેબી ત્રણ વર્ષથી ભણતી હતી, દસમાથી માંડીને બારમા સુધી. ત્રણ નવ બે હજારના પચીસના દિવસે જ્યારે આ બનાવ બન્યો હોસ્ટેલની અંદર, ત્યારે આ બનાવ અંગે અમને કોઈ પણ માહિતી આપવામાં આવી નથી. અને જ્યારે અમને માહિતી આપવામાં આવી ત્યાં સુધીમાં તો મારી બેબીને રિક્ષામાં નાખીને હોસ્ટેલની બહાર કાઢી અને રિક્ષામાં એના પ્રાઇવેટ હોસ્પિટલમાં પહેલાં સારવાર માટે લઈ ગયા. સારવારમાં કરા ત્યાં કરાઈ કે ના કરાઈ, અને ત્યાંથી પછી એ લોકો ત્યાં સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં લઈ ગયા. ત્યાં લઈ ગયા ત્યાં સુધી અમને કોઈ જાણ કરવામાં આવેલી નથી. ત્રણ નવ બે હજાર પચીસના લગભગ આજે પચીસ દિવસ થઈ ગયા છે. પચીસ દિવસની અંદર અમે ઊંઝા તાલુકા પોલીસ સ્ટેશનની અંદર અમે લગભગ ચાર વખત જઈ આવ્યા છીએ. ત્યાં અમે વારંવાર વીબી ઝાલા પીએસઆઈ સાહેબમાં રજૂઆત કરી કે આનો અમને કોઈ સૂત્રધાર જવાબ આપ્યો નહીં. અમે વારંવાર પૂછવા છતાં અમને ટાળી દેવામાં આવ્યા છે કે અમારી તપાસ ચાલુ છે અને તપાસ જેવી નીકળશે એવી અમે તમને જાણ કરશું. અમે બહુ ફરિયાદ એફઆઈઆર આપવા માટે અમે બહુ રજૂઆત કરી સરના, પીઆઈ નીનામા સાહેબ, પીએસ પીઆઈ અને પીએસઆઈ વીબી ઝાલા સાહેબના, પણ અમારી એફઆઈઆર લેવામાં આવી નથી. અને આજે એમને મને કહેલું કે જ્યારે પીએમ રિપોર્ટ આવશે એફએસએલથી અમદાવાદથી વીસ દિવસમાં રિપોર્ટ આવશે. આજે પચીસ પચીસ દિવસ થઈ ગયા હોવા છતાં અમને કોઈ રિપોર્ટ આપવામાં આવ્યો નથી. અને અમને રજૂઆત જ કરીએ ને જ્યારે ફોન કરીએ ત્યારે અમે એમ કહે છે કે અમે તપાસ કરી રહ્યા છીએ, તપાસ કરીને જે માહિતી બહાર આવશે એ અમે તમને જાણ કરશું, એના આધારે કે અમે એફઆઈઆર લઈશું, એ સિવાય કે એફઆઈઆર નહીં લેવાય. એટલે હવે આમાં કરવું તો શું કરવું? એટલે મારી બે હાથ જોડે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આમાંથી અમને ન્યાય અપાવો. અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે મારા જે બેબીનો હોસ્ટેલની અંદર જે બનાવ બન્યો છે એનો અમને વ્યવસ્થિત ન્યાય અપાવો, જેથી કરી મારી દીકરીની આત્માને શાંતિ મળે અને ગુનેગારોને સજા સજા મળે.
શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ નવરાત્રિ મહોત્સવ. આપનું જાણીતું સ્થળ એટલે વાઘોડિયા ચોક, જૂનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ ખાતે તારીખ બાવીસ સપ્ટેમ્બર સોમવારથી બીજી ઓક્ટોબર ગુરુવાર સુધી નવરાત્રિ મહોત્સવ. દરરોજ આરતી રાત્રે આઠ ત્રીસ કલાકથી નવ ત્રીસ કલાક સુધી, રાસ ગરબા બહેનો માટે રાત્રે સાડા નવ કલાકથી સાડા દસ કલાક સુધી, રાસ ગરબા ભાઈઓ માટે રાત્રે સાડા દસ કલાકથી અગિયાર ત્રીસ કલાક સુધી. પાવન અવસરે આપને સહપરિવાર પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. જય માતાજી, જય ભવાની, જય અંબે. શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ, વાઘોડિયા ચોક, જૂનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ. મુખ્ય દાતા શ્રી અરજણભાઈ બી પિંડોરિયા, પિંડોરિયા કન્સ્ટ્રક્શન.